થાકી ગયા હવે તો. આ વરસાદ રહેતો નથી, રાતે રાતે આવે છે અને બધો મારો પાક આખો બારી વાયરો. હવે ધંધા કાંઈ રહ્યા નથી ભાઈ મારા, મારે કરવું શું? એક કામ કરવું પડશે હવે મારે. હવે ભણો તો ઓછું શું, પણ દવાનું વિચારવું, દવા બનાવું. દવા દવા એવી બનાવવી કે એની હેડ જેની ન વધતી હોય ને એની હેડ વધે ને એવું કરવું છે. જે મારી પાસે ગ્રાહક આવે ને એને એક જ વોર્નિંગ કહેવાનું કે ભાઈ તમારી હેડ રહીને બચ્ચન કરતા લાંબી કરી નાખું એવી દવા બનાવી છે. અને હવે મારે દવા જ બનાવવી પડશે. આમાં મને કાંઈ વિશ્વાસ નથી રહ્યો. આ બધોય મારો પાક બળી ગયો, મારામાં લાખોના દેણા કરી નાખ્યા. હવે કાંઈક કરવું પડશે. હવે તો એક જ વિચાર આવે કે દવા બનાવું. અને એમાં એવું છે દવામાં કે માણસો બધા રહે ને બાઠિયા બહુ રહે છે, એટલે હવે મારે એમની હેડ વધારવાની દવા કરવી છે. ભલે બે હજાર આવે, પાંચ હજાર આવે, હું પાકના તો પૈસા નીકળશે ને, પછી આ ખેતરના ધંધા મારે બધા બંધ કરી નાખવા છે. પણ હવે માણસને હું લાંબી ના કરી નાખું, ઊંચા કરી નાખું એવી દવા બનાવી જો. પછી ભલે દોડતા દોડતા આવતો હોય, ઉપર વાળો જોતો નથી કે રે ને માણા ગરીબ માણાના ખેતરના આ બધા પાક ભરી જાય. આ એને તો સીધો રહીને આમ કહીને આમ કરી પાણી ફેરવી નાખવું હોય ને. માણાના ખર્ચા કેટલા થયા એ કાંઈ વિચારતો નથી. હવે મારે દવા જેવી બનાવી, ઊંચા કરી નાખું, લાંબા કરી નાખું. જો કોઈક ગ્રાહકની બોણી પેલા થાય ને એટલું રાહ જોઉં છું. દવા તો બનાવું છું, દવા બનાવવા હું જાઉં છું. હાલ તેનું દવા બનાવી નાખું થોડી, તું શાંતિ રાખને દવા બનાવવા જાઉં. આ ઓછીની તું થઈ જશે પેલાથી. હાલ ત્યારે હવે જડીબુટી ગોતું. આજ માણસોને લાંબી ના કરી નાખું અને ઊંચી ના કરી નાખું. જે મારી જેવા બાઠિયા રાખ્યા હે ને, આજ હું એની માટે દવા ગોતું. અને જો મારે લાગી જાય તો હું દવા એ પીવાનું તો શું જ તે, પણ આજ જડીબુટી ગોતું. એક બાપુએ આપ્યું તું મને વરદાન કે જા બેટા તું લાંબી નો થઈ જઈશ અને ઊંચી નો થઈ જઈશ. પણ આવું કાંક ગોળ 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 જેવું કીધું હતા. ગોળ ગોળ હશે શું? આ રહ્યું આ ગોળ ગોળ. લાવ આની એક દવા બનાવું. હા ગોળ ગોળ છે. અને પછી ચોરસે કીધું હતું, ગોળ ચોરસ બે છે. હાલે લે હાલો ટ્રાય કરવા, દવા બનાવવા. લાંબી ના કરી નાખો ને ઊંચી ના કરી નાખો. આજ પેલા મારે નથી દવા પીવી, પેલા ગ્રાહકને પીવડાવું. આમાં તો હું હેરાન થઈ ગયો હું. ખેતરમાં કાંઈ વેરું નહીં ને આવા જડીબુટીના દન આયા બનાવવાના. એવી જડીબુટી બનાવું ને કે લાંબી ના થઈ જાય ને ઊંચી ના થઈ જાય.
હાલો ત્યારે હવે દવા બનાવવાનું શરૂ કરું ને ત્યારે.
આહા, એની માના આ એની માના મારો છોકરો આવડું જીરીક જેટલું હતું અને મેં એની માના આંબો વાવ્યો તો આંબો એવડો મોટો થઈ ગયો, પણ છોકરું તો મારું આવડું કે આવડું કે રહ્યું, હજી તો લાંબુ થતું જ નથી. કંઈક કરવું પડશે, એની દવા કંઈક ગોતવી પડશે. છોકરો લાંબો કેમ થઈને કેરીયું કેમ તોડશે?
હું યાર મારે મારો છોકરો એવો હે યાર, લાંબો થતો જ નહીં, બાઠિયો જ રે બોલ.
શું
કે હા એનું કઈક કરવું જોશે ને આપણે.
બાઠિયો જ રહે? તો આપણે કંઈક કોઈક એવી દવા ગોતીએ ને કે છોકરા પીને લાંબા લાંબીના થઈ જાય.
હા આમ લાંબી ના થઈ જાય, આમ ટાવર જેવા થઈ જવા જોઈએ. ઓલો બચ્ચન હતો ને એના કરતા લાંબો થવો જોઈએ.
મારો છોકરો તો આમ કેડી તોડી શકતો જ નથી, નાનો નાનો રહે છે, આ કપાના છોડવા જેવો છે.
હા લે મારે એવું હે, મારે હાવ કપા કપા કરતા નાનો રે, મારે તો એવો છોકરો હે બોલ.
આ તો હવે કઈક કરવું પડશે દવાનું.
હવે એનું કઈક કરવું જોશે. મોબાઈલ બોબાઈલમાં મેસેજ બેસેજ આવે તો ચેક કરજે, તો આપણે આમ દવા બવા ક્યાંક મળતી હોય તો જાશું એમ.
આ ઓલા આ ઓલી આ ઓલી ઓનલાઈનમાં દવા આવે છે ને એમાં ગોતીએ ક્યાંક રે.
હા તો ગોત ગોત મારે તો.
આ રહ્યું જો, આ એક છે ખરા રે, આપણે ફોન લગાવીએ એને. હાલો આયા આયા હો, તમ તાર આવી છી તમ તાર. હાલો, એ અમારી વાટ જોજો, અમે આયા હો ને. એ હાલો હાલો હાલો, એની પાસે જઈએ.
હાલો હાલો.
હાલો.
હું યાર ભલા માણા ખરા બપોર ને કોઈ હાલે ને હાલે થાકી ગયા, મને જવાનું હોય ક્યાં?
પણ ભૂંડા તને નથી ખબર ક્યાં જવાનું?
મને ક્યાં ખબર હોય, ફોનમાં તે વાતો કહી દીધી ભલા માણા.
લે અરે આપણે ભૂંડા જોઈ લઈ રે
ન કોરા છોકરો બાઠિયો પાક્યો ન કોરાયા ખરા બપોરે ઠકારી મેકો તે તો યાર.
રે રે તું ભૂંડા રે ના. એટલે હા, આમાં એડ્રેસ તો છે નહીં, અડધું જ છે. રે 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 પાછો એ દવા વાળાને ફોન કરી આ ભૈલાને રે.
આ તો ફોન કરીને તો પૂછ, ફોન કર ફોન.
હા હાલો મોટા ભાઈ.
હા બોલો બોલો.
હા મોટા ભાઈ, તમને પૂછવાનું તો ભૂલી ગયા, આમાં આમાં કઈ લખ્યું તો છે નહીં, ક્યાં અમારે આવવાનું તમારી પાસે દવા લેવા?
પણ તમે સીધો ફોન જ કાપી નાખ્યો. સરનામું હું તમને આપતો હતો પણ તમે સરનામું લીધું નહીં.
એટલે અમને એમ કે તમે આમાં નાખ્યું હશે, પણ આમાં તમે નાખ્યું જ નથી સરનામું.
પણ હવે વાંધો નહીં, આ તમારે ને વાવડીની સીમમાં આવી જાઓ. વાડી છે અહીંયા, એક મોટો પંપ છે, અહીંયા હું બેઠો છું દવાખાને.
હે હે અહીંયા આવી જાય ને આ છોકરા લાંબી ના થઈ જશે ને અમારા.
હા અરે લાંબી ના થઈ જાય, ઊંચી ના થઈ જાય, તમે આવો તો ખરા, મારી એક દવા લેવો.
દવા તો સાચી હે ને, જોજો ફ્રોડ વાળા નથી ને તમે છેતરવા વાળા, જોજો પાછા છેતરી ન જતા હો, નકર એક બાઠો મેલીશ.
ના ના તમે આવો તો ખરા. અરે તમને વિશ્વાસ હોય તો આવો, નો વિશ્વાસ હોય તો જય માતાજી.
ના ના વિશ્વાસ તો હવે શું કરી, હવે જેટલી દવાઓ લીધી પણ કઈ થયું નહીં. હવે તમારી દવા લઈને ચેક કરી લઈ, બીજું શું.
હા તો આવો આવો તમે આવો, હવે હું તમારી રાહ જોઉં છું. હાલો અહીંયા આવો.
એ હા હાલો આયા મોટા ભાઈ, ફોન મેલો. હાલો તમે આમ કેવું નહીં આયા?
એ હા મૂકું, હાલો મૂકું.
એ હારું હાલો આયા.
હા
એ હાલ ભોળા હાલ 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 તું.
હા, હવે તો થાયકા હો ભાઈ. આ વરસાદે તો પથ્થર ખાંડી નાખી છે. અને ઓલો એક ગ્રાહકનો ફોન આવ્યો તો, બે ગ્રાહક, એક ગ્રાહકમાં બે ગ્રાહક આવે છે. એનો ફોન આવ્યો હતો કે મારા છોકરા માટિયા પાક્યા છે. તો આજ હવે એ બે ના છોકરાને લાંબી ના કરી નાખો, ઊંચી ના કરી નાખો. દવા જ એમના ઉપર જ આજમાવી છે. જો તમે લાંબી ના થઈ જાય ને ઊંચી ના થઈ જાય, મારા ખેતરનો ખર્ચો મટી જાય. આ બધા બે બે પાંચ પાંચ લાખના ખર્ચા કર્યા છે અને આ વરસાદ તો હાથ નથી ખાતો. રાતે રાતે આવે ને સવારે તો રે ને આ બિચારો કપા ભરી ગયો. હવે અત્યારે તડકો પડ્યો, જોવો તો પાણી તડકો ને બધું મિક્સ થયું હોય. બિચારો કપાનો શું વાંક? ખર્ચા ઉપર ખર્ચા આવે ભાઈ. આ તો આવવા દો ગ્રાહકને. આજ ઈ દવા ઇસ્તેમાલ કરવી છે. એ બે બાઠીના રહીને લાંબીને ટૂંકી ના કરી નાખવા, ઊંચી ના કરી નાખવા. દસ વાગ્યાનું કીધું તો ગ્રાહક આવતા જ લાગે છે. હવે ઘણી રાહ જોઈ. બે ગ્રાહક આવવાના હતા. આજ એમનો છોકરાનું કાંઈક કામ હતું, દસ વાગ્યાનું કીધું હતું.
મોટા ભાઈ ઓલા દવા વાળા લાંબી ના કરી નાખે ક્યાં છે?
આ રહ્યા, બોલો ને ભાઈ, શું કામ હતું?
તમે પોતે છો? હા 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 હા, લો તમને ગોતી છી ક્યારના અમે.
હા હા, બોલો બોલો. આવો રામ, આવો આવો આવો, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
હા,
બોલો બોલો, શું કામ હતું?
મોટા ભાઈ છોકરા હવે લાંબી ના થતા નથી, ટૂંકા ટૂંકા રહી ગયા છે, નાની હાઈટ વાળા. હવે કઈક કરો દવા બતાવો હાક ખારી.
તમારે એમ પ્રોબ્લેમ કેવી?
અને હારે બતાવો દવા આમ.
તમારે તો એવું છે
હા, મા અમારા બે ના છોકરા એવા હે, બાદશિયા જ રે, લાંબી ના હાથ જ નથી.
લાંબીને નથી થતા અને ઊંચી
હા, લાંબી ના કરવા હે, આમ થઈ જાય ને આમ લાંબા ઊંચા નકરા.
હા, અને હે મોટા ભાઈ માં આંબો મોટો વાવ્યો છે તે છોકરા પહોંચાતા નથી.
તો આ.
સો આંબો પેલા વાવ્યો ને છોકરો પછી તો આંબો મોટો થઈ ગયો પણ છોકરો તો લાંબો થયો, છોકરો તો ટૂંકો ને ટૂંકો રહી ગયો.
અરે આવો એક મિનિટ, હું દવા અમને દેખાડી દઉં તમને, બે ને દેખાડી દઉં.
હા બોલો.
ભાઈ જો આ ગોટો રહ્યો ને, પાંચસો રૂપિયાનો એક ગોટો હે, એક જ વાર ખવડાવવાનો અને રીન દૂધમાં અને ઘીમાં.
એટલે એમ નહીં, પણ બાદશાહ કરતા મોટો થઈ જવો જોઈએ.
બચ્ચન કરતા મોટો થઈ જાય, મારી ગેરંટી મારું.
હા એમ
એ બતાવો તો ખરા મોટા ભાઈ, આ એક ગોટો પાંચસો રૂપિયાનો?
હાલો જો, હા
અરે મોટા ભાઈ બહુ તમે તો ભાવ કહો છો.
દવા છે ભાઈ, હાઈટ વધારવાની નથી, લાંબી ના કરવાની, ઊંચી ના કરવાની છે કઈ.
હા પણ અમે લાંબી ના થઈ ગયા આની પેલા એમ ભાવ સાંભળીને તો
પાંચસો પાંચસો થશે ભાઈ. તમે દવા જોતી હોય તો બોલો.
કઈક ઓછું કરો ને ભાઈ.
એક રૂપિયો ઓછો નો થાય. દવા બનાવવા મારા પચીસ લાખ રૂપિયા થયા ભાઈ.
ચારસો રૂપિયા રાખો ને ગોટાના, પૂરા દેવા દેવા જ પડશે.
ના, ચારસો નહીં, પાંચસો. તમે બે નક્કી કરી લો પેલા, તમારે શું દેવું લેવું છે કે નથી લેવું?
લઈ લેને એલા આવે.
અમે તો
તમારા છોકરા લાંબી નો કરવો હોય
પછી છોકરા તો આપડા લાંબી ના થઈ જાય.
અમારે લેવી છે એટલે તો અમે અહીંયાથી થતા લાંબી ના થયા ને છોકરાને લાંબા કરવાના. હવે
હા, છોકરા આમ લાંબા થઈ જાય ને હાથ.
થઈ જાય, થઈ જાય. લાંબી ના થઈ જશે ને ઊંચી ના થઈ જશે. તમે જોતું હોય તો બોલો, તમને બે એક એક ગોટો આપી દઉં અને પાંચસો રૂપિયા આપો મને. હાલો ભાઈ,
એક કામ કરો ને મોટા ભાઈ, બાકી રાખો ને પૈસા નહીં હાલે.
એટલે લાવવાના તો એક કામ કરો, બાકી રાખો, લાવો ગોટો લાવો.
હા હા
લાંબી ના ટૂંકી ના થઈ જાય ને ત્યારે આવજો તમે. અત્યારે
એમ નહીં મોટા ભાઈ, અમે એટલો વિશ્વાસ નથી, અમે તમારી ઉપર વિશ્વાસ કરીએ. એક કામ કરો ને,
હા, લે આટલો તો વિશ્વાસ કરી એનો.
પણ એક કામ કરો, અત્યારે તમે હજાર રૂપિયા આપો, આ પકડો.
એક કામ, હા
હજાર રૂપિયા આપી અને જો કામ થાય નહીં તો પૈસા બીજા હજાર રૂપિયા આપજો મને વાપરવા.
હા, એક કા એક કામ કરો તો મોટા ભાઈ, અડધા અત્યારે હાલી, અડધા પછી આપી તો હાલશે?
હા,
મને પૂરા હજાર રૂપિયા આપો, નકર લાવો મારા ગોટા.
ના ના મોટા ભાઈ રાખો
ના ના,
હા
ને.
અમારા અમારા છોકરા લાંબી ના કરવાના, એમ બચ્ચન કરતા મોટો થવો જોઈએ.
હા તો લાવો હજાર. અરે થઈ જાય, આંબો પકડી લે ને કેરીએ પકડી લે, બધું પકડી લે.
હા એમ.
એ હાલો
અત્યારે પાછા વીસ વર્ષ થયા તો છોકરો જેમ લાંબુ થતું જ નથી, જાણે ધાવણું હોય એવડું ને એવડું રહે છોકરું.
અરે લાંબીનો નહીં, ઊંચીનો થઈ જાય, લાંબીનો થઈ જાય બધું.
હા એમ.
હાલો મોટા ભાઈ,
આમ બાઠિયું બાઠિયું ન રહેવું જોઈએ.
હા નો રે લાવ.
જો આ તમને હજાર રૂપિયા આલું છું, પણ લાંબા થઈ જશે પાક્કું ગેરંટી.
અરે લાંબી ના થઈ જાય, ઊંચી ના થઈ જશે. તમે એલા લાવો ને પૈસા, એલા તમે તમારા છોકરાને ઇસ્તેમાલ કરો, જાઓ.
આ તમે બહુ ઉતાવળ કરો
અને ગેરંટી પૂરેપૂરી હો.
ગેરંટી પૂરે પૂરી
હા ભાઈ, લાંબી ના નો થયા તો અમે પાછા આવશું અહીંયા.
થઈ જાય, લાંબી ના થઈ જાય, ઊંચી ના થઈ જાય.
હા એમ.
પણ જોજો ઘી અને દૂધમાં જ આપજો પછી, પણ તમે છાશમાં આપશો તો ટૂંકીના ટૂંકીના રહેશે પછી.
હા એમ.
એવું છે? એટલે આને કરી કરી શું કરવાનું?
હા,
વાટવાનું, મિલાઈને આપી દેવાનું દૂધમાં,
દૂધ અને ઘીમાં નહીં નાખી દેવાનું, આ ઓગળી જશે અંદર દવા,
હા એમ.
ઓગળી જશે.
આ દવા ઓગળી જશે.
હે,
અને રે ને આને રે ને હરખી રીતે હાથવીને લઈ જજો વચમાં
આના મોટા ભાઈ કેટલા ટાઈમમાં લાંબા થશે?
અઠવાડિયામાં
હા એમ. ગેરંટી તો કંઈક હોવી જોઈએ નહીં,
અઠવાડિયામાં લાંબી ના થઈ જાય?
ગેરંટી. આ તમારા હજાર રૂપિયા લીધા ગેરંટી. આ જો આ તમારી બોણી છે આજ. જાઓ
મોટા ભાઈ સાચું તો હે ને, આમ પૈસા દેખાડે ને તમે સીધા લઈ લીધા.
એટલે તમે જાવ ને, નકા હાલો તમારા પૈસા પાછા લાવો,
ના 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 ના
નકે અમારા
મારા ગોટિયા પાછા
મોટા ભાઈ, ના ના,
પાસે બીજા એવું કેટલું કરે
ના લાવો,
એ
એમ.
નકા ગોટિયા પાછા લઈ જાઓ તમારા હજાર રૂપિયા.
એ એવું નથી કરવું અમે.
તમે જાઓ અને જો તમને વિશ્વાસ નથી ને તો થઈ જશે, જાઓ.
હા
હા એમ. નકે અમે પાસે આવશું હો.
ના, વિશ્વાસ છે.
હા
હા પાછા આવજો.
એ તું પાછો ઘરે જઈને મને પાંચસો આલી દેજે, મેં તારા હિસાબે હે.
હા, ઘરે જઈને લઈ લે તારે આપણા બે ના છોકરા લાંબી ના થઈ જવા જોઈએ.
હા એમ, હા હા થઈ જાય થઈ જાય.
હા, આમ છોકરા આમ લાંબા આમ ઓલો આમ આંબો આંબાની ઉપર ચડી જવા જોઈએ
ચાલો
હા
હાલો મોટા ભાઈ, આવજો
ઠેકડા મારતા તે.
એ આવજો, અને મારી દવા કામ કરશે.
ત્યારે, રામે રામ. હા હા
હા જાઓ, એ જાઓ તમને હો, શાંતિ જાજો.
હા હા જી, હાલો.
<laughs> આવા નવા ગાંડીના આવે હે, શી ખબર એમને એટલી ખબર નહીં પડતી હોય કે રિયલી કોઈ દી રિયલી કુદરતનો ઇન્સાફ જે માણસને બનાવ્યો હોય એ જ રે. કોઈ લંગડા હોય, કોઈ લુલા હોય, કોઈ બાડા હોય, બોબડા હોય, આનો કોઈ ઈલાજ જ નથી. અને આ મારા બેટા કંઈક મારું છોકરું બાઠ્યું પડી ગયું, લાંબી નાખી નાખ્યું, ટૂંકી નાખી નાખ્યું, અને ટૂંકીને થઈ ગયા હોય તો પછી તો કુદરતનો વાર હે. બાકી હું તો લાંબીનો ન થઈ જાઉં, નકર દવા લઈને હાલો હજારનું કરી નાખો, હું તો ભાગું છું. હવે મારે બીજી દવા બનાવવી. આવતે ને આવતે માણસોને લૂંટતા રહેવું હોય. ગાંડા આવા આવતા રહેતા હોય તો મારું તો કામ થઈ જાય ભાઈ. આલી નીકળા હે.
વીસ દિવસ પછી.
હા, મારા બેટાના ઓલો છેતરી ગયો મારા બેટાનું. લે પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયો આવડા દડાના, કે તારો છોકરો લાંબીનો થઈ જશે. લાંબીનો શું થાય, આવડો ગોટો આવે, પણ મારો છોકરો તો હવે લોટો લઈને દોડે છે. કરવું શું? તો થઈ ગયું બધું ઊંધું. ખાવા નાતા લાંબીના વી દી થઈ ગયા, હજી લાંબીનો ન થયો. બોલે શું કરશું?
હા, શું કરે છે લા?
કા મોટા તારે શું થયું છોકરાને?
મારે તો હજુ છોકરું બાટક્યું જ છે યાર. તો કે એને ભર ભર થાય, શું કરવું?
એટલે નો લાંબી નું થયું ગુંડા ઓલો છેતરી ગયો આપણને.
મોં થયું લાંબીનું. એ છેતરી ગયો. હા, એને ગોતવો પડશે આપણે ક્યાંક.
આ ખોટું થયું. આવડો દડો આપીને તો કે પાંચસો પાંચસો રૂપિયા, પણ કાંઈ થયું તો નહીં પાંચસો માં.
હા યાર, આપણે યાર છેતરી ગયો યાર, એનું કઈક ક્યાંક ગોતવો જોઈશે હો આપણે એને.
હાલ પાછા એની પાસે જાવી આપણે કે આવડો ગોટો આપ્યો, ગોટો નહીં અહીં લોટો લઈને દોડા છોકરા કે હાલ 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 તું એની હાલ
હા, હાલ હાલ, એને ગોતવા જઈએ. હાલ આમ હાલ આમ, એને ગોતવા જવા પડશે ક્યાંક.
થઈ ગયો.
લે, આ તો છે ને એલા, ક્યાં ગયો છે આ?
આ તો થઈ ગયો લે, આ તો હોઈ ગયો.
આપણાને છેતરી વયો ગયો બે ને.
શું ભૂના હજાર રૂપિયા તો મારા ગયા.
એને ક્યાંક ગોતવો પડશે આપણે હો, આમ નહીં હાલે યાર. ભલા મણા એક વાર કાળી મજૂરીના હજાર રૂપિયા આપડા અને છેતરી ગયો આમ હાડે.
આપણા નહીં, આપણા નહીં. ઉભા તું પેલા મને પાંચસો રૂપિયા મારા તું લાય, હું એના હજાર આપ્યા આપણા છે ને મારા.
પાંચસો નું તને ઘરે જઈને આપી, પણ ઓલો આપડા બે ના પાંચસો પાંચસો છેતરી ગયું એનું શું?
હા યાર, એક કામ કરી એનો ફોન લગાવી જોજે, એનો ફોન લાગે હે કે નહીં?
આ ફોન લગાવ્યો એને, હું તો કહું એને સ્ટીલના જીવડા પડવાના, સ્ટીલના.
બોરે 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 બે દાન થાના તું ઘડી. તમે ડાયલ કરેલો નંબર આ તો બંધ બતાવે છે.
લે, બંધ જ કરી નાખે ને ઓલો. એ મારો બેટો ઓલો સમજુ માણા આઈશે કે આમનું બેનું પાંચસો પાંચસો નું કરી નાખીએ તો ક્યાંક.
આ નક્કી દવા વાળું છે પણ ગારિયા કરવા વાળું નીકળ્યું હતો.
હા, ગાડિયા કરવા વાળું નીકળ્યું. આને આને એને હું તો કહું સ્ટીલના જીવડા પડવાના હે આવવાને.
પણ તને ભૂંડા એક વિચારનો
આવી રીતને કઈક આપણા કાળી મજૂરી ના કરીને છેતરી જાય એમ કઈ હાલતા હશે?
એમ નહીં ભૂંડા, તને એટલી ખબર ન પડે એની હાઈટ તો હતી નહીં, એ તો તે વિચાર્યું નહીં.
પણ આપણે એને કેવી રીતના ખબર પડે કે એની હાઈડે? એ તો ખુરશી ઉપર બેઠો હતો, હેઠો ઉતારો જ ખબર પડે આપણને ક્યાંક.
અરે ઈ ઈ પોતે જ બાઠિયું હતું અને લાંબા થવાની દવા વેચતું તું, તે વિચાર્યું જ નહીં, તને તો ખબર પડી
પણ એને ઉઠાડીને જુઓ કે આપણને શું ખબર કઈ બાઠિયું હોય છે?
બસ.
આપણને ખબર હે બાઠિયું? એ તો આપણી કેરના ખંડોળે ન પહોંચાય.
પણ આવડું નાનકડો હાથ હતો અને આવડા નાના પગ હતા.
હા, નાનકડો એવો લાગતો, પણ આપણને એમ કે છોકરું લાગે, હું એવું લાગતું હતું ક્યાંક.
શું ભૂંડા તું તો છેતરાણો, પણ મને છેતરાયો, આમ ન હોય.
પણ તે છેતરાયો. હું મોબાઈલમાં જોવીને કીધું કે ઓલો તો આપણી આમ દવાયું ક્યાંકથી લાવ્યો છે, આવી ક્યાંક દવાયું મળે આપણાને છેતરી ગયો.
હા હાલ હા હાલ હાલ બોલતો તો તે.
હાલ હાલ આમ ઘર ભેગી નો થા, આવી ક્યાંક દવા હોતી હશે? જીવડા પડવાના જીવડા એને તો.